સુરતના અડાજણ વિસ્તારમાં રહેતા વેપારી દ્વારા રિપેરિંગ અર્થે બંગાળી કારીગરને આપવામાં આવેલા 7,30,000ની કિંમતના સોનાના ઘરેણાં લઈ ફરાર થઈ ગયેલા મુખ્ય આરોપી સહિત ત્રણ લોકોની અઠવા પોલીસ દ્વારા ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે. અઠવા પોલીસ મથકના સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, અડાજણ વિસ્તારમાં રહેતા જીનિયસ મહેતા ગોપીપુરા ખાતે જેમ્સ એન્ડ જ્વેલરી નામથી ઓફિસ ધરાવે છે. સોનાના જૂના ઘરેણાં લઈ રિપેરિંગ સહિત નવા બનાવવાના કામકાજ સાથે તેઓ સંકળાયેલા છે. આ દરમિયાન રિપેરિંગ માટેના ઘરેણાં તેઓ નિયમિત અંબાજી રોડ પર ચિરાયુ એપાર્ટમેન્ટમાં રહેતા નિમાઈ તરપડા મેત્રીને ત્યાં આપતા હતા, જ્યાં પોતાની સાસુ ફોઈ સહિતના રૂપિયા 7,30,000ની કિંમતના સોનાના ઘરેણાં રિપેરિંગ અર્થે તેઓએ નિમાઈને ત્યાં આપ્યા હતા, જે ઘરેણાં રિપેરિંગ કરી પરત પણ આપ્યા હતા, પરંતુ ઘરેણાં બારોબાર રિપેરિંગ કર્યા ન હોવાથી તેઓએ પરત કરી દીધા હતા. જે બાદ નિમાઈ તેનો કારીગર અસીમ ઘરનો તમામ સામાન સમેટી લઈ ફરાર થઈ ગયા હતા. જ્યાં ઘરેણાં લઈ ફરાર થઈ ગયેલા બંને વિરુદ્ધ જીનિયસ મહેતા દ્વારા અઠવા પોલીસ મથકમાં આ મામલે ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી, જ્યાં ગણતરીના કલાકોમાં જ બંને આરોપીઓને પોલીસે ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દીધા હતા. આ સાથે વેપારીના ઘરેણાની ખરીદી કરનાર અન્ય વેપારીની પણ ધરપકડ કરી વધુ તપાસ અઠવા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હતી. Arvind Rathod, ABC news Gujarat, Surat.